જય હરસિદ્ધિ માતા. જોઈ શકો છો તમે હરસિદ્ધિ માતાનું નાકો છે, ભીડ કેટલી મિત્રો આ જોઈ શકો છો તમે, આ આરતીની તૈયારી થાય છે, જોઈ લો આ બધા.
આજે એની પાણીપુરી ટેસ્ટ કરી,
કેવી લાગી?
ઠીક હે. અમે પાણીપુરી ખાધી,
બરાબર. હવે તમે શું પીઓ છો? હા,
મેંગો સોડા.
હવે અમે જઈ છીએ હરસિદ્ધિ માતા અને આપણે એની આરતી જોવા, જે ખાસ દીવડાની આરતી થાય છે. બધા એક એક કરીને હવે ચડે છે છકડામાં. વળી આજે છકડો જ છે અમારી જોડે. જુઓ સાંજે કાલે સરપ્રાઈઝ છે તમારા માટે કે કાલે અમારા કને શું હશે, ક્યાં જશું અમે, શું કરશું. આજે બપોરે તો મહાકાલેશ્વર અમે ફર્યા, દર્શન કર્યા મહાકાલજી ભગવાનના, મહાદેવની, બહુ મજા આવી. તો આગળ મળી, બરાબર. અમે અહીંયા આવી ગયા છીએ હરસિદ્ધિ માતામાં. ત્યાં આપણે હવે અહીંયાથી હરસિદ્ધિ માતાના મંદિરે જશું, જ્યાં દીવડા આપણે તમે જોયા હશે કે કેટલા બધા દીવડાની આરતી થાય છે. હવે અહીંયાથી આ જો મંદિર તમને દેખાતું હશે. હવે અહીંયાથી આપણે હરસિદ્ધિ માતા મંદિર પગે જશું. આ અહીંયાની બજાર છે, જુઓ આખી બજાર છે. નયા ગુજરાતી લોહાર સમાજ. હરસિદ્ધિ માતાનું મંદિર આવી ગયું છે. અમે અહીંયા પહોંચી ગયા છીએ. હવે થોડોક ટાઈમમાં તમને આ દેખાતા હશે બે ટાવર. જુઓ આ બે ટાવર છે ને, આ બે ટાવરમાં દીવડાની આરતી થશે. જબરદસ્ત જોવા લાયક હશે. જય હરસિદ્ધિ માતા. જોઈ શકો છો તમે હરસિદ્ધિ માતાનું નાકો છે. ભીડ કેટલી છે જો અહીંયા, ભીડ જોઈ લો તમે ખાલી.
મિત્રો, આ જોઈ શકો છો તમે, આ આરતીની તૈયારી થાય છે. જોઈ લો, આ બધા અત્યારે બધા દીવામાં વાટું પુરાય છે. બહુ સખત મહેનત કરી રહ્યા છે. જુઓ ભાઈઓ, એક એક દીવડામાં બધામાં આરતી થશે. બહુ સરસ આરતી થશે, જોવા લાયક હશે એકદમ. જુઓ, જય હરસિદ્ધિ માતા. જુઓ, અમે બધા ગોઠવાઈ ગયા છીએ, બધા લાઈનસર બધા બેસી ગયા છે. જો,
દરેક પાણી છે કોઈ કારણે.
બધા લાઈનસર બેસી ગયા છે. આગળ બેઠા છો તમે, આગળ બેઠા છો સૌથી, કેવો અનુભવ થાય છે?
હા, બહુ સરસ. આગળ એકદમ મસ્ત દેખાય છે બધાને અને આપણે પણ એકદમ બહુ સારા દર્શન થશે અહીંયાથી બેસીને.
બરોબર બરોબર.
એ તો આમ બધાને ઉતાર લે બધા.
એકતા, તમે ક્યાં આવ્યા છો?
હરસિદ્ધિ માતા મંદિર.
આ અત્યારે ગરમી કેવી છે?
બહુ જ ગરમી છે,
જોરદાર.
જોરદાર ગરમી છે.
ખુશ્બુ, ગરમી કેવી છે?
ગરમી બહુ જ છે હો, રગ રગ એસી.
કે એવા કે હા ને કે એવા પપ્પાને કે હા કે ગરમી થાય છે કે.
યસ લીધી ની ભેગા બીજો પડી.
ઓહો, દીવડાની શરૂઆત થઈ ગઈ છે પ્રગટાવવા માટેની. જો જો તમે.
એ જોજે તું
હવે ઉપરથી નીચે આવશે, નીચેની આગ આમ ઉપર આવશે તો જવો જાય.
ઉપર ચડીને
ઉપર સુધી છેક ચડી આવશે.
જેમ વાતું લાગી ને એમ.
આ જો ભાભી, ભાભી.
और यो है नहीं, यहाँ काम पे लगा दे अपने।
કુમાર, તમે શું ખાધી?
અમે પાણીપુરી ખાધી.
બરોબર, અહીંયાની ફેમસ લાગે.
હમ પાણીપુરી, રગડાપુરી, સેવપુરી,
અચ્છા,
રગડું.
અમે અહીંયા ખાધી હતી પાણીપુરી ને મારા બનેવી અહીંયા ખાધી.
પાણીપુરી ખાઈ લીધી, સરસ હતી, પણ ભુજ જેવી તો ના હોય ને.
હા, બરોબર.
ધોવાનું ક્યાં કપિલ?
હા હા
હા હા, અરે હાથો ને એટલે કે તમે શું જમ્યા? પાણીપુરી.
ભાઈ, તમે શું ખાધું?
અમે પાણીપુરી ખાધી.
હે, બરોબર, મજા આવી?
હા, મજા આવી. તીખી તીખી હતી, તીખી તીખી હતી.
ઉવાની ચાટ, ઉવાની ચાટ અલગ થઈ જાય. હરિદ્વારની ચાટ આખી અલગ હોય, અહીંયાની ચાટ અલગ હોય.
પાણીપુરી ખવાઈ ગઈ તમારી?
હા, પાણીપુરી ને નાસ્તો થઈ ગયો અમારો.
કપિલભાઈ, શું ખાધું આજે?
બોલો ને. આજે એની પાણીપુરી ટેસ્ટ કરી,
કેવી લાગી?
જરાક તીખી લાગી મને.
ઠીક હતી. ભુજ જેવી તો નથી થાય.
લીલી ચટણી તીખી હતી.
આપડા કચ્છી ભુજ છે એને એવી તો નહીં થાય.
કચ્છ તો કચ્છ છે ભાઈ, કચ્છ તો કચ્છ.
કચ્છી કચ્છ આપણું ગમે એમ કરો, નાસ્તામાં કચ્છથી આગળ કોઈ નહીં.
હા હા.
મારે ભલે. હા,
એ વાત એ વાત તે શું લીધું?
હનુમાન દાદા એવા હતા. હનુમાન દાદા બતાવે ને ગદા બતાવે ને ગદા બતાવ. ઈ ગદા કે હનુમાન દાદા ને ગદા એમ કે
એ ગદા. એ મહાદેવ, એ મહાદેવ.
કે હર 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 કે હર હર મહાદેવ. ઊંચો ચાલ, ઊંચો ચાલ, બતાવ બતાવ, પપ્પાને બતાવ. હર હર, હું પપ્પા સામે જો કે હર હર મહાદેવ. પપ્પા સામે જો, હું પપ્પા સામે, હું ઉપર ઉપર જો હનુમાન દાદા. જય હનુમાન દાદા. મોઢામાં ના નાખાય.
હવે તમે શું પીઓ છો? હા
મેંગો સોડા.
બરોબર, ક્યાં દેખાડો. વાહ, આ તો મેંગો જેવું છે.
તુલસીબેન, તમે શું પી?
આ તુલસી શું પીવે છે? તુલસી
ઓરેન્જ કે ઓરેન્જ સોડા. હેલે બાજુ બાબુ આવ્યો જો, એનો બાબુ આવ્યો જો.
એ
હાલ પીવે લો હાલ. શું આય મને નથી પીવી, ચોખ્ખો કીધો એ વસ્તુ નથી કરતી.
આ ભાઈ અહીંયા બનાવે છે સોડા.
સોડા ના ખાવી લે. જો પાવા લઈ જાય છે જો છોકરાને, જો છોકરાને પાવા લઈ જાય છે જો બધા. કે આનું પાણી.
हाँ, ये भैया की गाड़ी में आए हम। ત્રિવેણી સંગમ. અહીંયાથી આપણે જર્ની સ્ટાર્ટ કરશું. આખા મહાકાલેશ્વરની જે નવું આખું બન્યું છે જ્યોતિર્લિંગ ને નવું આખું ડેવલપ કર્યું છે હજી, એ બધું આપણે અહીંયા જોશું. Start to journey.
એને સેલ્ફી લેવા જા ભાઈ. અને
Water show જોવા માટે આવ્યા છીએ.
अब तो बहुत हो गई मतलब।
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला।
डम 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 रोना
तेरे वास्ते मैं तो आंख मूंद के
फिर तू ना नाचे, डम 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 रोना बाजे, बम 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 फिर तू ना नाचे, यार अगर ना माने मेरे यार को मना दे, वो प्यार फिर जगा दे, मेरे यार को मना दे, वो प्यार फिर जगा दे। भोले।
દેવાંશ. જોજે.
હા હા.